તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે તમને મારી પીએસઆઈની જે મેં એક્ઝામ આપી છે અને એ દિવસે કેવી કેવી પરિસ્થિતિનો મેં સામનો કર્યો, કેવી રીતે એક્ઝામ મારી ગઈ, એ બધો જ હું અનુભવ તમને કહેવાનો છું. અને આ મારા અનુભવથી તમને બધું બહુ શીખવા મળશે મારા કલેજાઓ. કેમ કે તમે બી જ્યારે એક્ઝામ આપવા જશો ને ત્યારે તમને આ અનુભવ મારો કોમ લાગશે. આ વિડીયો છેલ્લે સુધી જોજો મારા કલેજાઓ. તો સૌથી પહેલી વાત, જે લોકો કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરે છે ને એમને પોતાના શહેરથી બીજા શહેરમાં જ એક્ઝામ આપવા જવાનું હોય છે અને મોટે ભાગે એવું જ હોય છે. અને મોટે ભાગે બધું જ પબ્લિક શામાં જાય? ટ્રેનમાં જ જાય છે. ટ્રેનમાં જ સફર કરીને જ એક્ઝામ આપવા જાય છે. તો મારા કલેજાઓ, જો તમે એકદમ શાંતિથી જવા માગતા હોય ને તો એડવાન્સમાં ટિકિટ બુકિંગ કરાવી દો, કેમ કે તમે એકદમ આરામથી જશો. અને જો તમે જનરલની લેશો ને તો તમને કેવું કે બહુ પબ્લિક હશે એ દિવસે, બધું બહુ પબ્લિક એક્ઝામ આપવા જતું હશે અને કોઈની બધા જ મોસ્ટ ઓફ કેવું જનરલ ડબ્બાની ટિકિટ લેતા હશે, એટલે એમાં ભીડ હશે અને તમારે ઊભા ઊભા જવું પડશે. આમ તો તમને જગ્યા મળી જશે, પણ કેવું ભીડ હોવાના ચાન્સ વધારે. જો તમારે રિસ્ક ના લેવું હોય, તમારે એકદમ આરામથી જવું હોય તો એડવાન્સમાં ટિકિટ બુકિંગ કરાવી દેજો. હું બી હવે ભવિષ્યમાં કોન્સ્ટેબલની જ્યારે એક્ઝામ આપવા જઈશ ને તો ત્યારે હું એડવાન્સમાં ટિકિટ બુકિંગ કરાવીશ, કેમ કે ઊભું ઊભું જવું ને બહુ ખોટું છે મારા કલેજાઓ. કેમ કે આપણે તમે થાકી જાઓ, પછી તમે થાકેલા હોય ને તો કેવું તમારું માઇન્ડ બી થાકેલું જ રહે. જ્યારે એક્ઝામ આપો ને ત્યારે તમે એકદમ ફ્રેશ હોવો જોઈએ, એકદમ કેવું ફૂર્તીલા હોવો જોઈએ, એટલે તમને એક્ઝામ આપવાની પણ મજા આવે મારા કલેજાઓ. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે બીજી વાત, જો તમે ટ્રેનમાં બેઠા અને ત્યાં જે લોકેશન પર જવાનું છે એ લોકેશન પર તમે પહોંચી ગયા છો અને પછી તમારું સેન્ટર તો રેલવે સ્ટેશનની નજીક હોવાનું નથી, એટલે રિક્ષામાં કે કદાચ આગલે દિવસ તમે ગયા હશે તો તમારે રૂમ રાખવી પડશે. તો મારા કલેજાઓ રૂમ રાખી જ લેવાની, બહુ ટેન્શન નહીં લેવાનું. એ બે ત્રણ જગ્યાએ ફરી લેવાનું અને પૂછી લેવાનું, બહુ નહીં, બસો અઢીસો રૂપિયા લેશે. અમારા જો અમે ગયા હતા ને તો અમારા કેવું એસી રૂમ હતી, ખાલી અઢીસો રૂપિયા, એક જણના પર પર્સન અઢીસો રૂપિયા લીધા હતા. તો એમ અમે પાંચ ભાઈબંધો હતા ને તો બારસો ને પચાસ રૂપિયા લીધા હતા એમને. તો અને એસી રૂમ મારા કલેજાઓ અને બધી સુવિધાથી મસ્ત. તો એવા સો બસો રૂપિયા પછી નહીં ગણવાના. જ્યારે બી એક્ઝામ આપવા જાઓ ને એટલે ઓછામાં ઓછા હજાર રૂપિયા ખર્ચો તો ગણી જ લેવાનો મારા કલેજાઓ. પછી તમે એમ જ ચિંગુસ મારવાડી વિદ્યા કરશો ને તો કંઈ મજા નહીં આવે, કારણ કે પછી તમારે રેલવે સ્ટેશને ઊંઘી રહેશો કે ગમે ત્યાં ગમે તેવી જગ્યાએ પડી રહેશો ને તો મચ્છર કરડવાના ચાન્સ વધી જશે. અને પછી કેવું કે સરખી ઊંઘ બી નહીં આવે, અને સરખી ઊંઘ નહીં આવે ને તો તમારું દિમાગ નહીં કામ કરે બીજે દિવસે એક્ઝામમાં. એટલે કેવું ઊંઘ પૂરી લેજો અને થાય ને તો આગલે દિવસે જતું રહેવાનું અને આખી રાત મસ્ત ઊંઘી જવાનું, એકદમ જલસાથી ઊંઘી જવાનું. અને થાય તો એક્ઝામના આગલે એક બે દિવસ પહેલાં એકદમ ચીલ મારવાનું, એકદમ જલસા કરવાના, બહુ ટેન્શન નહીં લેવાનું. જો તમે પરફેક્ટ વાંચ્યું હોય ને તો. તમે વાંચ્યું ના હોય તો પછી ચીલ મારો તો કશાય કોમનું નહીં મારા ઘરે લઈ જાઓ, સમજ્યા? તો આ ધ્યાન રાખજો મારા ઘરે લઈ જાઓ. એટલે વ્યવસ્થિત એક રૂમ રાખી લેવાની અને ત્યાં હુઈ જ જવાનું, ભલે સો બસો થાય એ તો થવાના જ છે પૈસા મારા ઘરે લઈ જાઓ, કારણ કે એક્ઝામ આપશો ને પછી તમારી લાઈફ બનવાની જ છે ને, હવે સો બસો નહીં જોવાના એવા, સમજ્યા? હવે મારા ઘરે લઈ જાઓ. રહી ત્રીજી વાત. ત્રીજી વાતમાં કેવું, તમે જો સવારે જ્યારે એક્ઝામ હોલ પર જવા તૈયાર થવાને નીકળો છો ને ત્યારે રિક્ષાવાળા હોય છે ને એ બહુ ભાડા ઠોકે છે. તો એ રિક્ષાવાળાને મારે એક જ વાત કહેવી છે કે તમે યાર કોઈની મજબૂરીનો ફાયદો ના ઉઠાવશો. આવી રીતે જો કોઈ મજબૂરીનો ફાયદો ઉઠાવે ને બહુ ખોટી વાત છે મારા ઘરે જાઓ. મારે ખબર ખાલી ચાર પાંચ કિલોમીટર જવાનું હતું ને તો બી મારા જોડે સો રૂપિયા લીધા છે, બોલો. હે સો રૂપિયા. એટલે પછી બીજો એક ભાઈબંધ મળ્યો ને તો દોઢસો આપી દેજો એવું કીધું, એટલે બે જોડે પંચોતેર પંચોતેર લીધા.
અને મને એકલાના તો બસો કીધા હતા પહેલાં, પણ અમે થોડું કીધું તો પછી દોઢસો કર્યા. બોલો, એક જણના સો સો માંગતા હતા, પછી બે જણા હતા તો અમે દોઢસો રૂપિયા આપ્યા અને બીજા પા પેસેન્જર બીજા તો બેસાડેલા. તો આવો ફાયદો ના ઉઠાવશો. જે લોકો આવી રીતે ફાયદો ઉઠાવે છે ને એમને સમજાવજો. તમારા રિલેટિવ હોય, ગમે તે હોય, રિક્ષા ફેરવતા હોય અને આવી રીતે બજારમાં જતા હોય અને આવી રીતે કોઈ એક્ઝામ હોય ત્યારે કોઈ બહારથી આવતો હોય ને તો આવી રીતે ખોટો ફાયદો ના ઉઠાવશો. અને એક્ઝામના લીધે પેલા ધારો કે હોય ને મજબૂરીના કારણે પૈસા આપી દે છે, કેમ કે હવે પબ્લિક એટલું બધું વધારે હોય છે અને એવા ટાઈમે પછી રિક્ષાઓ મળે નહીં, કંઈ ના મળે, તો આવા ટાઈમે મજબૂરીનો કોઈનો ફાયદો નહીં ઉઠાવવાનો મારા કલેજા. જો તમારી અંદર ઇન્સાનિયત જેવું કંઈ હોય ને, કોઈ દિવસ કોઈની મજબૂરીનો ફાયદો નહીં ઉઠાવવાનો. તો આ ખાસ ધ્યાન રાખજો. અને જો ઘણા બધા લોકો જોડે એવું હશે કે પૈસા નહીં હોય, આવું હોય, પરિસ્થિતિ બધાની સારી નહીં હોતી, ઘણા લોકોની પરિસ્થિતિ ખરાબ હોય છે. પણ શું કરવાનું મારા કલેજા, આપણે ઘેરથી ગમે તેમ કરી એક બે દિવસ કોમે જઈને બી પૈસા લાવીને ઓછામાં ઓછા હજાર પંદરસો રૂપિયા લઈને જ જવાનું જોડે, કેમ કે બધા મજબૂરીનો ફાયદો ઉઠાવે જ છે આવા ટાઈમે. કેમ કે તકનો ફાયદો કોણ ના ઉઠાવે મારા કલેજા, સમજ્યા તમે? અને આપણે મજબૂરીના આપવા બી પડે, કેમ કે પછી આપણે આપીએ નહીં ને તો આપણે ટાઈમે પહોંચી ના શકીએ, અને ટાઈમ નીકળી જાય ને તો પછી ખબર છે તમને તમારી મહેનતનું શું થાય પછી પછી એટલે પછી કાઢી નાખવા પડે મારા કલેજાઓ. અને મજબૂરીના લોકો આપી જ દે છે, મેં પણ આપ્યા જ છે મારા કલેજાઓ. તો આ ખાસ ધ્યાન રાખજો હે ને. અને પૈસા બાબતે તો ખાસ કે પૈસા લઈને જ જજો, ના હોય તો કોઈની જો ઉછીના લઈ લેજો છેવટે, પણ એવું ના વિચારતા કે ત્યાં જઈને ગમે તેમ સેટિંગ કરી લઈશ, તો પછી તમારે હલવાનો વારો આવશે મારા કલેજાઓ. અને પછી એક્ઝામ હોલ પહોંચ્યા પછી એટલું બધું પબ્લિક હતું. પીએસઆઈની ચારસો ને પંચોતેર ખાલી જગ્યાઓ છે ખાલી. એ હું જે સ્કૂલમાં ગયો હતો ને ત્યાં આગળ જ ખાલી ચારસો પંચોતેરથી વધારે લોકો, પાંચસો જેટલા લોકો એક્ઝામ આપવા આવ્યા હતા. બોલો મારા કલેજાઓ, તમે સમજો છો કોમ્પિટિશન કેટલી બધી છે? એક લાખ લોકોએ પીએસઆઈની એક્ઝામ આપી છે અને ખાલી લેવાના કેટલા? ચારસો ને પંચોતેર. એટલે મારા કલેજાઓ, ઘણા લોકોને એવું લાગતું હશે કે હું મહેનત કર્યા વગર અને મારા નસીબથી કદાચ હું પાસ થઈ જઈશ, તો એવું કંઈ નથી મારા કલેજાઓ. નસીબથી પાસ થવાનું ખાલી ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક જ ટકા છે મારા કલેજાઓ. તો તાબડતોડ મહેનત કરો, કેમ કે કોમ્પિટિશન અત્યારે બહુ જ એટલે બહુ જ વધી ગઈ છે મારા કલેજાઓ. એટલે એટલી બધી મહેનત કરવાની આપણે કે આ પાસ જ થઈ જાય, ક્રેક જ કરી નાખીએ એક્ઝામ. અને એવું નહીં વિચારો કે એક જ વારમાં આપણે એક્ઝામ આપીને આપણે ક્લિયર થઈ જાય, પાસ થઈ જાય, અને પાસ ના પાસ ના થઈ જઈએ તો ડિપ્રેશનમાં નહીં આવવાનું મારા કલેજાઓ. કેમ કે આ એક્ઝામ છે, હવે કોઈએ આપણાથી વધારે મહેનત કરી હોય તો એનું મેરિટ સારું આવે તો ઊંચું જાય મારા કલેજાઓ. કોઈક વાર ઘણી એક્ઝામ એવી હોય છે કે જેમાં મેરિટ બહુ ઓછું હોય છે. જ્યારે આ તલાટીની એક્ઝામ ગઈ, તમને ખબર છે, ઓગણચાલીસથી ચાલીસની વચ્ચે કંઈક મેરિટ અટક્યું હતું, પણ સમજો તો એ પેપર કેટલું હાર્ડ હતું. અને આ પીએસઆઈનું એક્ઝામ હતી ને, એકદમ હેલું પેપર, એકદમ નોર્મલ પેપર હતું. બોલો, બે હજાર અગિયાર બારમાં જે પ્રશ્નો પૂછાતા હતા એવા પ્રશ્નો હતા. બોલો, વિધાનવાળું એક પ્રશ્ન હતો, બોલો મારા લઈ જાઓ. અને જે લોકોએ બહુ વધારે પડતી મહેનત કરી છે અને જેને નાની નાની બાબતો ઉપર ધ્યાન નહીં આપ્યું ને એ હલવાવાના મારા ઘરે લઈ જાઓ, એ ગોટાળે ચડ્યા છે એક્ઝામમાં. કેમ કે કેવું એકદમ નોર્મલી એકદમ નીચા લેવાનું, એકદમ કેવું ચકલી જેવા પ્રશ્નો હતા ગણિત રિઝનિંગમાં પણ અને થિયરીમાં પણ બધા જ એકદમ નોર્મલ પ્રશ્નો હતા અને ઘણા પ્રશ્નો એવા હાર્ડ હતા, પણ જેને સમજદારીથી એને ઈ ટીક કર્યો છે ને એ ફાયદામાં રહેવાનું મારા કલેજા. અને ખાસ પાર્ટ બી જે બીજું પેપર હતું ને એમાં બહુ ખતરનાક હતું. હા, બહુ ખતરનાક લેવલના વિષયો મૂક્યા હતા એમાં, જે કોઈએ વિચાર્યા જ ના હોય, અને બહુ મસ્ત હતું આમ તો. અને જેને પરફેક્ટ મહેનત કરી હશે ને એ તો લાગી જ જશે મારા કલેજા. તો મારું તો પહેલું પેપર બહુ મસ્ત ગયું હતું, બીજા પેપરમાં મેં મહેનત નથી કરી, કેમ કે મારી પીએસઆઈ લેવલની તૈયારી હતી નહીં. મેં કીધું પીએસઆઈ લેવલની અત્યારે તૈયારી નહીં કરી, કેમ કે એટલો બધો ટાઈમ છે નહીં. તો મેં કીધું કોન્સ્ટેબલ લેવલની આપણે તૈયારી કરીએ, કેમ કે પીએસઆઈ લેવલમાં ઘણા બધા સબ્જેક્ટ, એક બે સબ્જેક્ટ વધી જતા હતા, અને મેં કીધું આટલી બધી આપણે કેવું કે રિવિઝન નહીં થાય, એવું બધું નહીં થાય, એટલે મેં કીધું આપણે કોન્સ્ટેબલની કરીએ, કોન્સ્ટેબલમાં લાગી જઈશું અને પછી આપણે પીએસઆઈની લેવલ અપ કરીશું મારા કલેજા, એવું મેં વિચાર્યું હતું. પણ કોન્સ પીએસઆઈનું એટલું હેલું પેપર હતું ને, મેં સૌથી મોટી ભૂલ કરી. બોલો, પાર્ટ ટુની થોડીક બી મહેનત કરી હોત ને તો બહુ મસ્ત, એમ બહુ મસ્ત એટલે બહુ ખતરનાક લખાત. આમ તો મેં જે ગુજરાતીનું હતું ને સિત્તેર માર્ક્સનું એ તો કમ્પ્લીટ કર્યું છે, પણ જે ઇંગ્લિશમાં હતું ને એમાં હું ગોટાળે ચડ્યો છું મારા કલેજા, કેમ કે મને ઇંગ્લિશ થોડું ઓછું ફાવે છે. પણ કંઈ વાંધો નહીં, જે કિસ્મતમાં હશે ને એ થવાનું જ છે મારા કલેજાઓ. તો હાલો, હવે બીજી થોડી ઘણી બધી બહુ વાત છે, એ બધી હું તમને આજે વાત કહેવાનો છું. અને બીજી વાત, ઘણા લોકો એક્ઝામ આપવા જાય છે અને કેવું કે નવા શહેરમાં જવાનું હોય, આપણને ત્યાંની કોઈ જગ્યા ખબર ના હોય, તો મારા કલેજાઓ ઘણા લોકો શરમમાં શરમમાં કોઈને પૂછતા નથી અને આડેધડ ભટક્યા કરે છે અને ટાઈમ વેસ્ટ કરે છે, અને એમાં ને એમાં એમનો ટાઈમ બી છૂટી જાય અને ઘણા લોકો એક્ઝામ બી નહીં આવતા, કેમ કે આવું થાય ને કે હવે નહીં એક્ઝામ આપી ઘરે જતા રહે એવું થાય છે, એવું ઘણા લોકો કરે છે. તો મારા કલેજાઓ એવું નહીં કરવાનું. જો તમને જગ્યા ના મળે તો બે માણસને પૂછો, પણ કહેવત નહીં કે ભણેલા લોકો ક્યારેય શરમના લીધે પૂછે નહીં કોઈને, પણ એવું કંઈ વિચારવાનું નહીં મારા કલેજાઓ, ચોગ્ગડ બની જવાનું, જો આવે તો ઘૂસી જવાનું, પૂછી લેવાનું મારા કલેજા. એટલે ઘરમાં નહીં ઘૂસી જવાનું મારા કલેજા, એટલે રસ્તામાં જે માણસ જતા આવતા હોય ને એમને પૂછી લેવાનું કે એક્ઝામ સેન્ટર કઈ છે, કઈ રીતે જવાશે. કાલે જ મારા ભાઈબંધને એક કિસ્સો કહી દઉં તમને કે શું થયું ખબર, એ જતો હતો, એને જવાનું હતું એમના એક્ઝામ હોલે, પણ કેવું કે અંદર રિક્ષા જાય એવું નહોતું, કેમ કે રસ્તો ખરાબ હતો લગભગ એવું કંઈક હતું, એને કીધું મન. અને પછી એ ચાલતો ચાલતો જતો હતો, તો એક ભાઈ બુલેટવાળો ભાઈ હતો, એને એને હાથ માર્યો અને કીધું મોટા ભાઈ આ જગ્યા ઉપર જવાનું છે, એટલે એને જગ્યા નથી ખબર, એને ખાલી જગ્યા પૂછી. તો એ બુલેટવાળો પેલો ભાઈ હતો ને એને મારા ભાઈબંધને ઠેક ત્યાં સુધી ઉતાર્યો. અને કેવું ખબર, એ ભાઈને બીજે ક્યાંક બીજા કોકને લઈને પીએસઆઈની એક્ઝામ માટે સેન્ટર ઉપર લઈ જવાનું હતું, તો એ ભાઈએ બીજા એમના કોઈ રિલેટિવને બોલાવી અને મારા ભાઈબંધને સ્પેશિયલી મારા ભાઈબંધને લઈને ત્યાં સેન્ટર ઉપર પહોંચાડ્યો. બોલો, તો એવું નહીં વિચારવાનું કે કોઈ આપણી હેલ્પ નહીં કરે. મારા કલેજાઓ, જો તમે હેલ્પ માગો ને તો લોકો હેલ્પ કરવા માટે બેઠા છે, એમને બી ખબર છે, એમને એ પરિસ્થિતિથી ગુજર્યા છે મારા કલેજાઓ, તો એ હેલ્પ કરવા તૈયાર જ હોય છે. ખાલી તમારે હેલ્પ માગવાની કોશિશ કરવાની છે. તો તમે કોશિશ જ નહીં કરો તો પછી શું કરશો? તો મારા કલેજાઓ, ગમે ત્યાં જાઓ ને તો ભગવાન ભરોસે નીકળી જવાનું, ખાલી થોડાક પૈસા રાખવાના અને ભગવાન ભરોસે નીકળી જવાનું. એટલે ભગવાન આપણને રનિંગ પાસ કરાયું તો હવે એક્ઝામ હોલ સુધી નહીં પહોંચાડે. હે વિચારો મારા કલેજાઓ, ભગવાન ઉપર બધું છોડી દેવાનું અને નીકળી જવાનું, બહુ ટેન્શન નહીં લેવાનું, જે થશે એ જોઈ જશે.
કંઈક તો થશે ને, હે ને મારા કલેજાઓ? હે, ગમે તે તો થશે ને, ગમે ત્યાં ગમે ત્યાં તો પહોંચીશું ને આપણે, એ પહોંચી જ જવાય અને બહુ ટેન્શન નહીં લેવાનું. ઘણા બધા લોકો ટેન્શનમાં ટેન્શનમાં એક્ઝામ બી લેવા આપવા નહીં જતા, ખબર તમને? અને એક્ઝામ આપો ને ત્યારે જ તમને ખબર પડે કે કેવા લેવલનું એક્ઝામ આવે છે. ઘણા લોકોએ કેવું કર્યું છે ખબર, કે મેં વાંચ્યું નથી, તૈયારી નથી કરી, તો એક્ઝામ આપવા નહીં જવું. તો એવું નહીં કરવાનું. એકવાર એક્ઝામ આપવા જાઓ તો તમને અનુભવ થાય, કેવી સિટી હોય છે, કેવા લોકો હોય છે, બધું જ અનુભવ થાય મારા કલેજાઓ. અને અનુભવથી મોટી વસ્તુ કોઈ છે જ નહીં. અનુભવ હોય ને તમારી જોડે તો તમે બધું જ કરી શકો મારા કલેજાઓ. એટલે અનુભવ બહુ જરૂરી છે. હું સ્પેશિયલ પીએસઆઈની એક્ઝામ આપવા શું લેવા ગયો હતો ખબર તમને? કેમ કે કોન્સ્ટેબલની એક્ઝામ આપવાની છે ને મારે, તો મેં કીધું બસો માર્ક્સનું એક્ઝામ છે, તો મને ખબર પડે કે મારે એ અટેમ્પ કઈ રીતે કરવું. એના માટે સ્પેશિયલ હું એસટીઆઈ અને પીએસઆઈ બે એક્ઝામ આપવા ગયો. બોલો, ભલે પૈસા થોડો ખર્ચો થાય, પણ મેં કીધું અનુભવ તો થાય ને. ભવિષ્યમાં ગમે તે એક્ઝામ આવશે અને ભવિષ્યમાં હું પીએસઆઈની આપીશ તો ફરી મને એ કામ તો લાગશે જ ને મારા કલેજાઓ. તો આ ખાસ ધ્યાન રાખજો તમે. તો હાલો, આ રીતનું હતો મારો અનુભવ અને જે વાત મુખ્ય હતી એ બધી જ તમને વાત મેં કહી દીધી છે. તો હાલો, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।